ગુજરાતમાં કોંગ્રેસના સંગઠન સર્જનની તડામાર તૈયારીઓ એ ચાલી રહી છે. ગુજરાત કોંગ્રેસે આગામી ટૂંક સમયની અંદર જ તેમનું નવું સંગઠન જાહેર કરવાનું છે, નવું માળખું જાહેર કરશે. જો કે આ તમામની વચ્ચે એક સમાચાર એવા પણ સામે આવ્યા હતા કે જેના કારણે આમ આદમી પાર્ટીને એક ફટકો પડ્યો હતો અને એ હતું ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન. આ ગઠબંધન તૂટતાની સાથે જ હવે Gujarat Congress એ લડી લેવાના મૂડમાં છે. તેવામાં સંગઠન સર્જનની પ્રક્રિયા અંતર્ગત ગુજરાત કોંગ્રેસના નેતાઓની સાથે એઆઈસીસીના સેક્રેટરી કે જેમને ઓબ્ઝર્વર તરીકેની જવાબદારી સોંપી હતી, આ તમામ લોકો જુનાગઢ પહોંચતા જ જુનાગઢના રાજકારણમાં ખળભળાટ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર અત્યારે એક ચર્ચા ચાલી રહી છે કે visavadar વિધાનસભાની પેટા ચૂંટણી ક્યારે? પેટા ચૂંટણી જાહેર થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું. જો કે નામ જાહેર થતાની સાથે જ થોડા સમય માટે ઇટાલિયાએ એકલા હાથે મજબૂતાઈથી પ્રચાર કર્યો. આ પ્રચાર બાદ એક સમય એવો આવ્યો કે ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું. આ અધિવેશન પૂર્ણ થતાની સાથે જ શક્તિસિંહ ગોહિલે એક જાહેરાત કરી કે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી. ગઠબંધનના કેટલાક ધર્મ હોય છે જેના કારણે અમે આ ગઠબંધન અત્યારે નથી રાખવાના અને visavadar અને કડીમાં અમારા ઉમેદવાર એ યોગ્ય સમયે જાહેર થઈ જશે. હવે આ ઘટનાની અંદર આટલા સુધી જ શાંતિપૂર્ણ રાજકારણ એ ચાલી રહ્યું હતું, પરંતુ હવે એ પરિવર્તનનો પવન ફૂંકાયો, ત્યાં બદલાવની વાત ચાલી રહી હતી. આ તમામની વચ્ચે શંકરસિંહ બાપુના રાજકીય પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પણ ઉમેદવારનું નામ જાહેર થઈ ગયું. હવે આખી આ ઘટનાની અંદર ભાજપ પણ અવઢવમાં છે કે અહીંયાથી ઉમેદવાર એ કેવા પસંદ કરવા કે જેના કારણે ગોપાલ ઇટાલિયા અને શંકરસિંહ બાપુના ઉમેદવારને પડકાર ફેંકી અને ત્યાં જીત મેળવી શકે. visavadar માં કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે શંકરસિંહ બાપુના જે ઉમેદવાર છે એ કદાચ બીજા નંબર ઉપર અથવા તો પહેલા નંબર ઉપર પણ પહોંચી જાય. ત્યારે હવે આ તમામ વાતોની વચ્ચે જુનાગઢની અંદર પણ કોંગ્રેસના સંગઠન સર્જનની બેઠક એક મળી હતી. આ બેઠક અંતર્ગત આગામી ટૂંક સમયની અંદર જુનાગઢ શહેરનું અને જુનાગઢ જિલ્લાના કોંગ્રેસના માળખાને લઈને આ બેઠકમાં ચર્ચાઓ થવાની છે. જો કે આ ચર્ચાની સાથે સાથે એક ચર્ચા એ પણ થવાની છે કે visavadar ની અંદર એ કોંગ્રેસ કોને મેદાને ઉતારશે, કેમ કે જેટલા પણ ઓબ્ઝર્વરની નિયુક્તિ એ જુનાગઢ માટે કરવામાં આવી છે, આ તમામ લોકોએ જુનાગઢના કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના આગેવાનોને સાંભળવા માટે જુનાગઢની અંદર 3 દિવસીય પ્રવાસમાં પહેલા જ દિવસે એ કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓને એક સાથે એકઠા કર્યા હતા. તમામ લોકોની સાથે ચર્ચા પણ કરી અને ચર્ચા કર્યા બાદ આગામી 2 દિવસ સુધી આ તમામ લોકોને વન બાય વન એક એક વ્યક્તિની મુલાકાત પણ કરવાના છે અને આ તમામ મુલાકાતના અંતર્ગત એક વાતની ચર્ચાનો નિકાલ એ પણ આવશે કે visavadar બેઠક પરથી કોણ ચૂંટણી લડશે.
જે કોંગ્રેસના કેટલાક સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત સંગઠન સર્જનની આ બેઠક દરમિયાન Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસના આ ઓબ્ઝર્વર જુનાગઢ ખાતે જે કોંગ્રેસના નેતાઓની સાથે 1 to 1 ચર્ચા કરશે, એ ચર્ચાની અંદર આ બેઠક માટે કોઈ સક્ષમ ઉમેદવાર છે કે કેમ તેને લઈને પણ ચર્ચાઓ હાથ ધરાશે. એટલે કે એક તરફ જુનાગઢની અંદર કોંગ્રેસનું નવું સંગઠન અને નવું માળખું આવશે. આ નવા સંગઠન અને નવા માળખાની વચ્ચે વચ્ચે Visavadarના બેઠકની પણ ચર્ચાઓ થવાની છે અને એ ચર્ચાઓ વચ્ચે કોંગ્રેસ એ Visavadarની અંદરથી પોતાનો મજબૂત દાવેદાર ઉમેદવાર મેદાને ઉતારે તેવી શક્યતા છે. અને કોંગ્રેસ આ વખતે જ્યારે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નથી કર્યું અને લડી લેવાના મૂડમાં છે, ત્યારે એ વખતે આ જુનાગઢની બેઠક એ કોંગ્રેસ માટે સૌથી મહત્વપૂર્ણ બેઠક છે. જો કે કોંગ્રેસની આ બેઠક શરૂ થવાની હતી તે પહેલા જ એઆઈસીસીના સેક્રેટરી દ્વારા થોડી એ જે નિવેદન આપ્યા હતા એ નિવેદનને લઈને પણ જુનાગઢ કોંગ્રેસની અંદર અત્યારે ચર્ચા છે કે જે છેલ્લા કેટલાક સમયથી ચૂંટણી દરમિયાન કોંગ્રેસનું પ્રભુત્વ છે જોઈએ તેટલું ન હતું મળતું, અને ક્યાંક આ જ વાતને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે જુનાગઢની અંદર મજબૂતાઈ સાથે આગળ વધે અને લડત આપે તે માટેનું નવું સંગઠન, નવું માળખું કે જેમાં પાયાના કાર્યકર્તાઓ કે જે વર્ષોથી કામ કરી રહ્યા છે તેમને સંગઠનની અંદર હોદ્દો આપવામાં આવે અને હોદ્દો આપતાની સાથે જ તમામ કાર્યકર્તાઓ આગામી સમયમાં Visavadar ચૂંટણી માટે લડાયક નેતૃત્વ અને લડાઈ લડી શકે તે માટેની તૈયારી એ કોંગ્રેસે દર્શાવી છે. જો કે હવે જુનાગઢની અંદર આ બેઠક એટલી મહત્વપૂર્ણ ગણાશે કેમ કે તેની ચર્ચા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યાલય ખાતે પણ થઈ રહી છે કે જુનાગઢની અંદર સંગઠન સર્જનની પહેલા જ દિવસની પહેલી બેઠક એટલી મજબૂત હતી કે જેના કારણે આગામી સમયમાં Visavadarની પેટા ચૂંટણી માટે કોંગ્રેસને એક સક્ષમ ઉમેદવાર મળે તો નવાઈ નહીં. અને જો આ વખતે કોંગ્રેસને કોઈ મજબૂત અને લડાયકની સાથે સક્ષમ ઉમેદવાર મળે છે તો કોંગ્રેસના એ કેટલાક નેતાઓ પણ ત્યાં પ્રચાર કરવા માટે જ્યારે જવાના છે ત્યારે એ પણ બાહેધરી આપશે કે આ વખતે તમે અમારા ઉમેદવારને પસંદગી કરીને જુઓ, પક્ષ પલટો કરવાની આ ઉમેદવાર હિંમત પણ નહીં કરે અને મજબૂતાઈથી તમારા અવાજો ઉઠાવશે. આવા વાતો, આવી વાત એ કોંગ્રેસના કેટલાક નેતાઓ એ અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા તો ડિબેટના માધ્યમથી કરી ચૂક્યા છે. પરંતુ હવે આવા નિવેદનો એ નેતાઓએ ગ્રાઉન્ડ પર જઈને પણ કરવા માટેની તૈયારી દર્શાવવી પડશે. તમારું શું માનવું છે જુનાગઢની અંદર કોંગ્રેસની આ બેઠક અને સાથે જ આવનારા સમયમાં Visavadar માટે લડવાની તૈયારીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.